सभी हरिभक्तों का हमारी चैनल Shree Hariras में स्वागत है। ऐसे ही बेहतरीन भक्ति जानकारी के वीडियो के लिए Shree Hariras को इंस्टाग्राम पर फॉलो या यूट्यूब पर सब्सक्राइब करें।
ભક્તો, આજે આપણે પ્રેમલક્ષણા ભક્તિની પરાકાષ્ઠા એના વિશેની વાત કરશું કે પ્રેમલક્ષણા ભક્તિમાં ભક્તને ભગવાન પ્રત્યે કેવો ભાવ છે અને ભગવાનને ભક્ત પ્રત્યે કેવો પ્રેમ છે, એનો આપણે દ્રષ્ટાંત આજે લેશું. ભક્તો, જ્યારે કૌરવો અને પાંડવો વચ્ચે યુદ્ધની પૂરેપૂરી સંભાવના હતી, છતાં પણ કૃષ્ણ ભગવાન કહે છે કે હજી આપણે યુદ્ધને ટાળવા એક પ્રયત્ન કરીએ, હું દુર્યોધનને સમજાવું. પ્રભુ સ્વયં હસ્તિનાપુર ગયા, દુર્યોધનને સમજાવ્યો, પણ ભગવાન સમજી ગયા કે હવે યુદ્ધ સિવાય કોઈ ઉપાય નથી. અને એ સમયે દુર્યોધને કૃષ્ણ ભગવાન માટે 56 પ્રકારના ભોગ તૈયાર કરાવ્યા હતા અને ભગવાનને કહ્યું કે તમે ભોજન કરીને જાજો, તમે મારા મહેલમાં પધારો. ત્યારે સ્વામી કૃષ્ણ ભગવાન સમજી ગયા કે આનો ભોજન પ્રત્યેનો ભાવ નથી, પણ મનની અંદર કપટ ભરેલો છે. એટલે ભગવાને દુર્યોધનનો ભોજન ગ્રહણ ન કર્યો. ભગવાનને ખૂબ ભૂખ લાગી હતી, ત્યારે ભગવાન વિદુર ઘરે આવ્યા અને વિદુરના ઘરની સાંકળ ખખડાવી. વિદુર અને વિદુર પત્ની એ ભગવાનના ભજનમાં લીન હતા. ભગવાને જોયું કે આ ક્યારે એના નિયમો પૂર્ણ કરી અને દરવાજો ખોલે. ભગવાન વિદુરના ઘેર દરવાજા ઉપર 2 કલાક ઊભા રહ્યા. જ્યારે વિદુરજીએ દરવાજો ખોલ્યો ત્યારે ભગવાન ખૂબ ખૂબ ભૂખ્યા હતા. ભગવાને કહ્યું કે વિદુરજી, અમને ભોજન કરવું છે, બહુ ભૂખ લાગી છે. ત્યારે વિદુરજી અને એના પત્ની સુલભા એ વિચારમાં પડી ગયા કે આપણે ભગવાનને શું ભોજન કરાવશું, આપણા ઘરમાં તો કાંઈ અન્ન નથી. કારણ કે વિદુરજી અને વિદુર પત્ની એ ખાલી ભાજી ઉપર જીવન વ્યતીત કરતા હતા. પણ ભગવાન સમજી ગયા કે વિદુરના ઘરમાં કાંઈ ભોજન માટે નથી, એટલે બંને આટલા અકળાય છે. અને પ્રભુએ સ્વયં ચૂલા ઉપર પડેલો તપેલો ઉપાડી અને અંદર જે ભાજી હતી એ પ્રભુ ભાજી જમ્યા. વિદુરના ઘરનો જ એક બીજો પ્રસંગ છે. સુલભા દેવી કૃષ્ણ પરમાત્માને કેળા અર્પણ કરતા હોય છે, ત્યારે કેળાની છાલ ઉતારે, કેળાનો ગર્ભ હોય એને જમીન ઉપર મૂકે અને છોતરા કૃષ્ણ ભગવાનને અર્પણ કરે. પણ એનો ભાવ ભગવાન જાણતા હતા અને ભગવાન કેળાની છાલ જમ્યા. ભક્તો, આપણે ભગવાનને શું અર્પણ કરીએ છીએ એ મહત્વનું નથી, ભગવાન એ નથી જોતા, પણ કેવા ભાવથી અર્પણ કરે છે એ ભગવાન જોતા હોય છે. ભગવાન ભક્તના પ્રેમને આધીન હોય છે. સ્વામિનારાયણ સંપ્રદાયનો પણ એક પ્રસંગ છે. સ્વામિનારાયણ ભગવાન સોરઠના નાના નાના ગામડાઓમાં વિચરણ કરતા હતા. વિચરણ કરતા કરતા પ્રભુ ભાડેર પધાર્યા. ભક્તો, મુક્તાનંદ સ્વામીનું કીર્તન છે ને કે પ્રેમી જનને વશ પાતળીયો, પ્રેમી જનને વશ પાતળિયો, અણતેડ્યા આવે ધસિયા મન વસિયા રે મારે મન વસિયા. જ્યારે ભગવાન પ્રત્યે પ્રેમ હોય ને તો ભગવાન સામેથી એના ઘેર પધારે. એને ભગવાનને આમંત્રણ દેવાની કે જરૂર નથી પડતી કે પ્રભુ મારે ઘેર પધારજો. ભગવાન તો અંતર્યામી છે, ભક્તોનો ભાવ જાણતા હોય. ભગવાન સોરઠમાં વિચરણ કરતાં કરતાં ભાડેર પધાર્યા અને ભાડેરમાં ભગવાનના ભક્ત પાતળભાઈનો ઘર, પ્રભુ પાતળભાઈના ઘરે પધાર્યા. ત્યારે પાતળભાઈ ઘરે ન હતા, પણ એમના ધર્મપત્ની ઘરે હતા. એટલે ભગવાન ઓસરીમાં બિરાજમાન થયા. ભગવાને પાતળભાઈના ઘરવાળાને કહ્યું કે અમને બહુ ભૂખ લાગી છે, જે તૈયાર હોય એ આપો. ત્યારે પાતળભાઈના ઘરેથી કહ્યું કે પ્રભુ થાળ બનાવું, આપ ત્યાં સુધી બેસો. ભગવાન કહે છે સંતોને ભક્તો આગળ ગયા છે, અમને એની જોડે ભેગો થવાનું છે, એટલે અમને બેસવાનો બહુ ટાઈમ નથી, જે તૈયાર હોય આપો. ત્યારે પાતળભાઈના ઘરવાળાએ કીધું કે પ્રભુ અત્યારે તો દૂધ હાજર તૈયાર છે, આપ કહેતા હો તો દૂધ આપું. ત્યારે સ્વામિનારાયણ ભગવાને કહ્યું કે ભલે દૂધ આપો. અને પાતળભાઈના ઘરવાળા દૂધ ભરવા માટે ગયા. ભક્તો, એ જમાનામાં માટીના કોઠલામાં દૂધ, દહીં, છાશ, ગોળ, ઘી વગેરે બધા પદાર્થો રખાતા હતા. એ માટીના કોઠલામાં જ બધી વસ્તુઓ રહેતી. એટલે પાતળભાઈના ઘરેથી ઓરડામાં ગયા અને મોટો વાટકો ભરીને લઈ આવ્યા. ભક્તો, એ કોઠલામાં દૂધ પણ હતો અને 3 દિવસ જૂની છાશ પણ હતી. પણ ભગવાન આવ્યા છે એના આનંદમાં ને આનંદમાં પાતળભાઈના પત્નીએ એ ખરાઈ ન કરી કે હું ભગવાનને શું અર્પણ કરું છું. કોઠલો આડો કરી અને કટોરો ભરીને ભગવાન પાસે મૂક્યો કે પ્રભુ લ્યો. મહારાજે બે હાથે કટોરો ઉપાડી અને એનું પાન કર્યું અને ભગવાન પીતા જઈને વખાણ્યા કે તમારું દૂધ તો બહુ ગળ્યો છે હો, સાકર ઘણી નાખી છે અંદર. ત્યારે પાતળભાઈના ઘરવાળા કહે કે ના મહારાજ, સાકર તો બિલકુલ નથી નાખી, પણ અમારી ભેંસોનો દૂધ જ એવો છે, પહેલેથી જ મીઠો હોય છે. ભગવાન વખાણ કરતા જાય ને પીતા જાય. ફરી પાછો પાતળભાઈના પત્નીએ કીધું કે મહારાજ હજુ આપું? ભગવાન કે આપો એક કટોરો. અને ફરી પાછા પાતળભાઈના ઘરેથી એ જ કોટલો આડો કરી અને કટોરો ભરીને લઈ આવ્યા અને ભગવાનને અર્પણ કર્યો અને ભગવાન એ પીવા લાગ્યા. ભક્તો, 3 દિવસ જૂની છાશ, એ જમાનામાં 3 દિવસ જૂની છાશ કેવી હોય કે મોઢામાં નાખતા ચમકારો બોલાઈ જાય. પણ ભક્તો, છાશમાં ખટાઈ અને દૂધમાં મિષ્ટાઈ એ કોણ નાખવાવાળો છે? એ પદાર્થોમાં સ્વાદ નાખવાવાળા ભગવાન પોતે છે. પાતળભાઈના ઘરવાળાનો એવો ભાવ હતો કે ભગવાનને 3 દિવસ જૂની ખાટી છાશ પણ દૂધનો સ્વાદ આવતો હતો. ભગવાને બીજો કટોરો પીધું અને ફરી પાતળભાઈના પત્નીએ આગ્રહ કર્યો કે મહારાજ થોડોક લઈ આવું. ભગવાન કે ના, હવે બહુ થયો, હવે અમે નીકળશું. અને ત્યાં જ પાતળભાઈ ઘરે આવ્યા, પ્રભુને સાષ્ટાંગ નમસ્કાર કર્યા અને કહ્યું કે પ્રભુ, આપ મારા ઘરે પધાર્યા, હવે ભોજન કરીને જ જાજો. ત્યારે સ્વામિનારાયણ ભગવાન કહે છે કે પાતળભાઈ, એટલો રોકાવાનો સમય અમારી પાસે નથી. ત્યારે પાતળભાઈ કહે છે કે મહારાજ, તો હું પણ આપની સાથે ચાલું. તો સ્વામિનારાયણ ભગવાન કહે છે કે પાતળભાઈ, તમે આખા દિવસનું વિચરણ કરીને અત્યારે ઘરે આવ્યા, થાક્યા હશો, તમે ભોજન કરી લ્યો. પણ પાતળભાઈ કે ના મહારાજ, હું તમારી સાથે ચાલીશ. તો ભગવાન કહે છે તો તમે દૂધ પી લ્યો. અને પાતળભાઈ એના ઘરવાળાને કીધું કે લાવો દૂધ લઈ આવો. ત્યારે પાતળભાઈના ઘરેથી રૂમમાં દૂધ લેવા ગયા. જેવો કોટલો જોયો તો દૂધનો કોટલો આખો ભરેલો હતો અને ભગવાનને જે આપ્યો હતો એ ખાટી છાશ હતી. એ પાતળભાઈના ઘરવાળાને ત્યારે સમજાણું. એટલે પાતળભાઈના ઘરેથી તો રોવા લાગ્યા. આવીને ભગવાન પાસે કીધું કે ભગવાન, મેં તમને 3 દિવસ જૂની છાશ આપી, મેં ખરાઈ પણ ન કરી કે દૂધ છે કે છાશ છે. ભગવાન કહે છે ના ના, તમે જે અમને આપ્યું એ તો દૂધ જ હતું, એ છાશ નથી, એ તો મીઠો દૂધ હતો. ત્યારે પાતળભાઈના ઘરે કહે છે કે પ્રભુ, તમે મારો ભાવ સ્વીકારીને ગ્રહણ કર્યો, પણ દૂધનો કોટલો તો એમને એમ ભર્યો છે. પ્રભુ, હવે મારી ઈચ્છા છે કે હજી એક કટોરો તમે દૂધનો ગ્રહણ કરો. અને પછી ભગવાન માટે ને પાતળભાઈ માટે દૂધના 2 કટોરા આવ્યા. ભગવાને કટોરો મોઢે લગાડી ને એક ડૂબ પીધો અને કીધું કે જે પહેલે આપ્યો એનામાં મીઠાશ હતી, એવી મીઠાશ આનામાં નથી. ભક્તો, ભગવાનને આપણે કયા ભાવથી પદાર્થ અર્પણ કરીએ છીએ એ મહત્ત્વનો છે. આપણે ભગવાન પાસે પ્રાતઃ પૂજામાં સાકર સિંગદાણાનો પ્રસાદ રાખીએ અને ભગવાનને કહીએ શું કે શીરો પૂરી જમો ઘનશ્યામજી. અને ભગવાનને એ ભક્તનો ભાવ હોય ને તો એ સાકર સિંગદાણામાં પણ શીરો પૂરીનો સ્વાદ આવે છે. એટલે ભક્તો, ભગવાન છે એ ભક્તના ભાવના ભૂખ્યા છે. ભક્ત કયો પદાર્થ આપે છે એ ભગવાન જોતા નથી. આપણા સંપ્રદાયમાં ઘણા બધા એવા પ્રસંગો છે જેમાં જેતલપુરના જીવણ ભગત, અનેક સાહુકારો ભગવાન માટે ભોજન લઈ આવ્યા હતા, પણ એ જીવણ ભગતને એમ થાય છે કે હું ભગવાનને કાંઈક અર્પણ કરું, પણ સ્થિતિ બહુ ગરીબ સ્થિતિ, એટલે ભગવાનને શું અર્પણ કરવો? ત્યારે એમના પત્નીએ મઠનો રોટલો બનાવી આપ્યો. ત્યારે જીવણ ભગતને એમ થાય છે કે આટલા બધા ભોજનો ભગવાન પાસે આવ્યા છે ને હું મઠનો રોટલો ભગવાનને કઈ રીતે આપું? એમને દેતા પણ શરમ આવતી હતી. ત્યારે ભગવાને ભરી સભામાં સામેથી જીવણ ભક્તને કહ્યું કે જીવણ ભગત, આજે તો અમને તમારો થાળ જમવો છે. અને જીવણ ભગતના હાથમાં જે થાળી હતી એમાં મઠનો રોટલો હતો. ભગવાને રોટલો લઈ અને ત્યાં જ જમવા માંડ્યા અને વખાણ કરતા જાય અને રોટલો જમતા જાય. ભક્તો, આટલા બધા ભોગ ત્યાગ કરી અને ભગવાને જીવન ભગતનો મઠનો રોટલો જમ્યા. ભક્તો, ભગવાન ભાવનાના ભૂખ્યા છે, પદાર્થના ભૂખ્યા નથી. એટલે ભગવાનને આપણે કેવા ભાવથી પદાર્થ અર્પણ કરીએ છીએ એ મહત્ત્વનો છે. એટલે હંમેશા ભગવાનને માટે જે જે કાર્ય કરીએ એમાં પ્રેમલક્ષણા ભક્તિ એ મુખ્ય છે. એટલે હંમેશા ભગવાન પ્રત્યે આવો દ્રઢ પ્રેમ રહે એવી ભગવાન અને સંતોના ચરણોમાં પ્રાર્થના. અસ્તુ. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.